નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. ચાલો, દરેક વિદ્યાર્થી મિત્રો છે એ ફટાફટ હાજર થઈ જાય. ધીમે ધીમે છે એ વિદ્યાર્થીઓની હાજરી છે એ અહીંયા દેખાઈ રહી છે. સ્ટાર્ટ કરો, કમલેશભાઈ સોલંકી એમ કહે છે કે સ્ટાર્ટ કરો. તાજેતરની અંદર વિદ્યાર્થી મિત્રો થોડા સમય પહેલા તમને બધાને ખ્યાલ છે કે 2 દિવસ પહેલા નોટિફિકેશન આવી અને એ નોટિફિકેશનની અંદર કયો ઉલ્લેખ કરવામાં આવેલો હતો તો કે ખાસ કરીને હાઈકોર્ટ સંદર્ભે વિદ્યાર્થી મિત્રો છે એ આજે આપણે વાત કરવાના છીએ. તો ગુજરાત હાઈકોર્ટની અંદર છે એ એક ભરતી આવેલી છે, તેના માટેની ભરતી છે. તો સ્પેશિયલી ડ્રાઈવર માટેની વિદ્યાર્થી મિત્રો ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો આ ડ્રાઈવર ભરતીની અંદર ફોર્મ ભરવું કે ન ભરવું, ભરવું હોય તો શું લાયકાત જોવે, કયા કયા એની અંદર નિયમો છે, આ બધી વાત બરોબર, એની લાયકાત શું રહેલી છે, ફી કેટલી છે, જગ્યાઓ કેટલી છે, વયમર્યાદા શું જોશે, સિલેબસ કઈ રીતનો છે, લાયસન્સ જોશે કે કેમ, કેવા પ્રકારનું લાયસન્સ જોશે. સાથે સાથે આ ભરતી છે વિદ્યાર્થી મિત્રો એક ખૂબ સારો પોઈન્ટ કહેવાય. એની લાયકાતની વાત કરીએ તો માત્ર ને માત્ર છે એ ધોરણ 10 પાસ અહીંયા માગેલું છે. વિદ્યાર્થી મિત્રો જીએસઆરટીસી નિગમની અંદર થોડા સમય પહેલા જે ડ્રાઈવરની ભરતી થઈ ગઈ, આ ભરતીની લાયકાતની વાત કરું તો એ 12 પાસ હતી, બરોબર. તો 12 પાસ ઉપર એ પરીક્ષા હતી, પરંતુ અહીંયા તમારે એક બહુ મોટો ફાયદો છે કે 10 પાસ ઉપર વિદ્યાર્થી મિત્રો છે એ તમારી પરીક્ષા લેવાની છે, બરોબર. 10 પાસ ઉપર છે એ તમારા ફોર્મ ભરાવાના છે. 25 કરતા પણ વધારે વિદ્યાર્થી મિત્રો હાજર થઈ ગયા છે, બરોબર. દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. ડ્રાઈવર ભરતી સંદર્ભે જે કાંઈ પણ તમારા મનના પ્રશ્નો હશે તે કોમેન્ટ બોક્સમાં સાથે સાથે પૂછતા રહેજો, બરોબર, એટલે એનું સોલ્યુશન આવતું જાય. તો હવે વિદ્યાર્થી મિત્રો આ ભરતી વિશે છે ડિટેલ્સની અંદર વાત કરીએ તો આખું નોટિફિકેશન જ આપણે સમજી લઈએ. જે નોટિફિકેશન છે એ નોટિફિકેશન વિદ્યાર્થી મિત્રો સમજીએ અને નોટિફિકેશનમાં હું તમને સમજાવું એટલે તમને વધારે ખબર પડશે. તો આ વિદ્યાર્થી મિત્રો છે ગુજરાત હાઈકોર્ટની અંદર ડ્રાઈવરની અંદર જે ભરતી બહાર પાડવામાં આવેલી છે સોલા અમદાવાદ ખાતે, બરોબર, એનો જે એડવર્ટાઇઝમેન્ટ નંબર છે એ પણ અહીંયા તમારા ઉપર લખેલો છે. તો આ ભરતીની વિગતે ચર્ચાઓ કરીએ આપણે, બરોબર. આ ભરતી વિશે વિગતે ચર્ચાઓ કરીએ તો અંદાજિત અગત્યની તારીખો, આ માટે તમામ ઉમેદવારોએ ઇન્ફોર્મેશન બુલેટિન જોવાનું રહેશે. એટલે કે વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરાવાની શરૂઆત ક્યારે થશે, આ જે બધી બાબતો છે આની અંદર, બરોબર, ફોર્મ ભરવાની શરૂઆત ને બધું. તો હાલની અંદર વાત કરું તો જીએસઆરટીસી જે હાઈકોર્ટ ઓજસ, આ રીતે તમે લખશો HC ઓજસ, તો આ વેબસાઇટ ઉપર વિદ્યાર્થી મિત્રો આની માહિતી અપલોડ થઈ ગઈ છે, બરોબર. ત્યાંથી તમારે રજીસ્ટ્રેશન કરાવીને પછી ફોર્મ એપ્લાય કરી દેવાનું છે. હાઈકોર્ટ ઓજસ આ રીતે લખશો એટલે તમારું છે વિદ્યાર્થી મિત્રો એ બધી વિગતો ત્યાં ખુલી જશે. ત્યાં જઈને એપ્લાય કરીને ફોર્મ ભરી દેવાનું છે. અમુક જે કોઈ ઉમેદવારો હોય, બરોબર, એવા ઉમેદવારો કે જેને ફોર્મ ભરતા નથી આવડતું તો એ ઉમેદવાર છે તે ઉમેદવારો છે એ ખાસ કરીને સંપર્ક કરી શકે છે ફોર્મ ભરવા બાબતે, બરોબર? જેને ફોર્મ ભરતા નથી આવડતું તે, બરોબર, એવા ઉમેદવારો માટે છે અહીંયા નંબર એક મેન્શન કરેલો છે, તો આ નંબર ઉપર મેસેજ કરી શકે છે. જસ્ટ ફોર્મ ભરી દેવામાં આવશે બીજા દ્વારા. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો વિગતવાર માહિતી જોઈએ તો ડ્રાઈવર કક્ષાની વિદ્યાર્થી મિત્રો છે એ આ નોટિફિકેશન બહાર પાડવામાં આવેલી છે. જગ્યાઓ વિદ્યાર્થી મિત્રો 34 છે, ખાસ યાદ રાખજો. અહીંયા જગ્યાઓ કેટલી છે? તો કે જગ્યાઓ 34 છે, પરંતુ અહીંયા બહુ મોટો એક ફાયદો એ છે કે જગ્યાઓ ભલે ઓછી હોય પણ આની લાયકાત ધરાવતા ઉમેદવારોની સંખ્યા બહુ ઓછી છે. જેમ કે વાત કરું તો આની લાયકાતની અંદર ધોરણ 12 પાસ અને લાઇટ મોટર વ્હીકલ એટલે કે LVM માટેનું લાયસન્સ દોસ્તો માગતા હોય છે, બરોબર? LVM માટેનું લાયસન્સ માગતા હોય છે, તો એ બહુ ઓછા ઉમેદવારો માટે હોય છે. તો જેટલા પણ ઉમેદવારો છે અહીંયા લાયકાત ધરાવતા હોય બધાએ ફરજિયાતપણે ફોર્મ ભરવાનું છે. વાત કરું વિદ્યાર્થી મિત્રો પગાર ધોરણની, તો ઇન હેલ્ડ સેલેરી છે એ અહીંયા તમને છે એ 20,000 આસપાસથી શરૂ થઈ અને 63,000 આસપાસ સેલેરી તમને મળવા પાત્ર થાય છે, બરોબર? બરોબર, GSRTC ની પૂરી થઈ ગઈ છે ભરતી, અત્યારે એનું છે વેઇટિંગ લિસ્ટ આવવાનું, મતલબ કે મેરિટ લિસ્ટ આવવાનું છે. તો કેટેગરી વાઇઝ જગ્યાઓની માહિતી અહીંયા આપેલી છે, સ્ક્રીનશોટ પાડી લેજો. ખાસ કરીને જે વિદ્યાર્થી મિત્રો ફિઝિકલ હેન્ડીકેપ છે એ અહીંયા કોઈ પણ ફોર્મ ભરી શકશે નહીં, બરોબર? ફિઝિકલ હેન્ડીકેપ ફોર્મ ભરી શકશે નહીં, નંબરના ચશ્માવાળા ઉમેદવારો પણ અહીંયા ફોર્મ ભરી શકતા નથી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો અહીંયા કેટલીક બીજી વધારાની માહિતી આપેલી છે લાયકાત અંગે, બરોબર? શું લાયકાત જરૂરી છે? તો કે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખના રોજ તમારે જરૂરી લાયકાત ધ્યાનમાં લેવાની રહેશે, એટલે કે એ તારીખે તમારી પાસે છે કે ધોરણ 10ની પરીક્ષા પાસ કરેલું સર્ટિફિકેટ હોવું જોઈએ. એટલે કે એક તો લાયકાતની અંદર તમારી પાસે ધોરણ 10ની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ, એટલે કે ધોરણ 10 પાસ હોવા જોઈએ તમે, બરોબર? સાથે સાથે વિદ્યાર્થી મિત્રો ઉમેદવારોની આંખો, દ્રષ્ટિ અથવા તો જોવાની ક્ષમતા સ્પષ્ટ હોવી જોઈએ, એટલે કે અંધત્વ ન હોવું જોઈએ, અંધત્વની બીજી કોઈ ખામી ન હોવી જોઈએ. અને સાથે સાથે લાઇટ મોટર વ્હીકલ એટલે કે વિદ્યાર્થી મિત્રો LMV જેને કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? LMV. તો LMV માટેનું વિદ્યાર્થી મિત્રો તમારી પાસે લાયસન્સ હોવું જોઈએ. શેનું લાયસન્સ? તો કે ડ્રાઇવિંગ માટેનું લાયસન્સ. જો તમને અહીંયા દેખાતું હશે, થોડુંક ઝૂમ આઉટ કરી નાખું તો અહીંયા છે ડ્રાઇવિંગ લાયસન્સ. તો આ ડ્રાઇવિંગ લાયસન્સ તમારી પાસે હોવું જોઈએ. અને એ પણ વિદ્યાર્થી મિત્રો આગળ હું તમને વાત કરું છું કે કેટલા અનુભવ ધરાવતું લાયસન્સ હોવું જોઈએ. તો આ બધે ધોરણ 10 અને સાથે સાથે લાયસન્સ, હેવી લાયસન્સ હોવું જોઈએ, અન્ય લાયસન્સ ચાલશે નહીં. LMV એટલે હેવી થશે, બરોબર ને? જે બસ છે, આપણે જેટલા કંડક્ટરના ઉમેદવારો હશે એને ખબર હશે કે હેવી લાયસન્સ, LMV licence કોને કહેવાય? તો કે જેની મર્યાદા છે એ કોઈ વજન વગર ભર્યા વગર 7500 કિલોગ્રામ જેટલો વજન થતો હોય, બરોબર, તો એ બધાને લાઇટ મોટર વ્હીકલની અંદર સમાવેશ કરવામાં આવે છે. જેમ કે ખટારો છે, બસ છે, ટ્રેક્ટર છે, આ સિવાય ફોર વ્હીલ છે, કાર છે, આ બધી વસ્તુઓ છે, એ બધી વસ્તુઓ છે LMV ની અંદર આવશે. તો એનું જેની પાસે લાયસન્સ હશે અને ધોરણ 12 પાસ કરેલું હશે, આ તમામ ઉમેદવારો છે અહીંયા ફોર્મ ભરી શકશે. ખાસ એક વધારાનું એ છે કે જેને મિકેનિઝમ અને વાહનની મરામત કરવાની આવડત હશે એને પહેલા સ્થાન આપવામાં આવશે. પછી એમ કહે છે વિદ્યાર્થી મિત્રો કે જે ડ્રાઇવિંગ ટેસ્ટ પણ તમારે અહીંયા લેવામાં આવશે. પહેલા તમે લેખિત પરીક્ષા પાસ કરો છો, પછી તમારી જે ડ્રાઇવિંગ ટેસ્ટ લેવામાં આવશે તો એ RTO દ્વારા લેવામાં આવશે. ઓકે, પછી ડ્રાઈવરની ફરજ કામગીરીનો પ્રકાર જોતા ઉમેદવારને જો રતાંધળાપણું, ઝામર કે કોઈ આંખની ખામી હશે તો એ અહીંયા કોઈ પણ ખામી ધરાવતા હોવો જોઈએ નહીં, નહીંતર એ ફોર્મ ભરી શકશે નહીં. અને વિદ્યાર્થી મિત્રો સૌથી અગત્યનું કે 5 વર્ષનો ઓછામાં ઓછો ડ્રાઇવિંગનો અનુભવ હોવો જોઈએ, એ અનુભવ માટેનું પ્રમાણપત્ર હોવું જોઈએ, બરોબર. જો ઉમેદવાર પ્રતિષ્ઠિત સંસ્થા અથવા કંપનીમાં ઓછામાં ઓછો 5 વર્ષ, અહીંયા પ્રતિષ્ઠિત કંપની અથવા સંસ્થા એટલે વિદ્યાર્થી મિત્રો સરકારી પણ ચાલે, બરોબર, સરકારી પણ ચાલે અને પ્રાઇવેટ પણ ચાલે, યાદ રાખજો. મૂળ તમારી પાસે છે એ તમે 5 વર્ષથી ડ્રાઇવિંગ કરો છો એના માટેનું સર્ટિફિકેટ હોવું જોઈએ અને આ લગભગ બધા પાસે હોય. જેટલાએ GSRTC કંડક્ટરની અંદર ફોર્મ ભર્યું હતું એ બધા ઉમેદવારો અહીંયા ફરજિયાતપણે ફોર્મ ભરવાનું છે, બરોબર. એ બધાએ અહીંયા ફરજિયાતપણે ફોર્મ ભરવાનું છે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે, એના રોજ તમારી વય મર્યાદા કેટલી હોવી જોઈએ? તો કે 18 વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને વિદ્યાર્થી મિત્રો 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. એટલે કે 18થી 35 વર્ષની ઉંમર હોય તો તમે અહીંયા ફોર્મ ભરી શકો છો. પણ બીજી અન્ય કેટેગરીની છૂટછાટ આપવામાં આવેલી છે, જેમ કે અનુસૂચિત જાતિ હોય, અનુસૂચિત જનજાતિ હોય, એટલે કે SC, ST, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ હોય, બરોબર, EWS ના અનામત વર્ગના હોય, એ બધાને 5 વર્ષની છૂટછાટ આપવામાં આવે છે. અને જે કંઈ પણ મહિલા ઉમેદવાર હોય, એમાં SC, ST, OBC કોઈ પણ જ્ઞાતિની મહિલા ઉમેદવાર હોય એને બીજી વધારાની 5 વર્ષ, એટલે 37 તો હતી જ, એટલે સોરી 35 તો હતી જ, બીજી 5 વર્ષ એટલે 40 વર્ષ સુધીની છૂટછાટ આપવામાં આવે છે. અને લશ્કરની અંદર કોઈ તમારા સેવા બજાવેલી હોય તો એને બીજા વધારાના 3 વર્ષની જે છૂટછાટ છે તે અહીંયા મળવાપાત્ર થાય છે. અને જે કાંઈ હાઈકોર્ટની ન્યાયાલયની અંદર કોઈ કામ કરતો કર્મચારી હશે તો એને છે બીજા પણ વધારાની વયમર્યાદા આપવામાં આવે છે. પરીક્ષા ફીની વાત કરું તો થોડીક પરીક્ષા ફી વધારે છે, અને વધારે છે એટલે વિદ્યાર્થી મિત્રો આપણે ફાયદો છે. જેમ વધારે પરીક્ષા ફી હશે એમ ફોર્મ ઓછા ભરાશે. શું થશે? તો કે ફોર્મ ઓછા ભરાશે, કારણ કે 1000 રૂપિયા ખર્ચવા માટે કોઈ તૈયાર ન હોય તો ફોર્મ ઓછા ભરાશે, પેલી વસ્તુ એ છે. અને બીજું સાથે સાથે ફોર્મ ઓછા ભરાશે એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? જય Shri Krishna all of you, તમામને જય શ્રી કૃષ્ણ. ફોર્મ ઓછા ભરાશે એટલે તમારી કોમ્પિટિશન ઘટશે, બરોબર, અને તમારો ચાન્સ વધી જશે, બરોબર. તો સામાન્ય ઉમેદવારો એટલે કે વિદ્યાર્થી મિત્રો જનરલ કેટેગરીના ઉમેદવારો છે, એ જનરલ કેટેગરીના ઉમેદવારોને કેટલા રૂપિયા ભરવાના છે? 1000 રૂપિયા ભરવાના છે. અને વિદ્યાર્થી મિત્રો SC, ST, OBC, EWS, જે માજી સૈનિક, આ તમામને 500 રૂપિયા ફી ભરવાની છે, બરોબર? આ તમામને 500 રૂપિયા ફી ભરવાની છે. ફી માત્ર ને માત્ર ઓનલાઈન જ ભરવાની છે, અન્ય મારફતે ફી ભરવાની નથી. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે અહીંયા છે બે પરીક્ષાઓ પાસ કરવાની રહેશે, બે પરીક્ષાઓ પાસ કરવાની રહેશે તો વિદ્યાર્થી મિત્રો છે અહીંયા તમારું નામ આવશે. પહેલી પરીક્ષા કઈ છે? તો કે હેતુલક્ષી પ્રકારની લેખિત પરીક્ષા, 100 ગુણની વિદ્યાર્થી મિત્રો તમારું લેખિત પરીક્ષાનું પેપર રહેશે. ગભરાવાની બિલકુલ જરૂર નથી. અહીંયા જીએસઆરટીસી નિગમ તમને 90 મિનિટ 60 મિનિટ આપતું, એની જગ્યાએ હાઈકોર્ટ તમને 90 મિનિટ આપે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો 1.5 કલાકનો સમય તમને મળવા પાત્ર થાય છે. 1.5 કલાકની અંદર માત્ર 100 પ્રશ્નો કરવાના છે. જીએસઆરટીસી નિગમ તો બહુ લાંબો સિલેબસ આપ્યો હતો, અહીંયા એકદમ સરળ અને સિમ્પલ સિલેબસ છે. તમે ક્લાસ 3ની પટ્ટાવાળાનું પેપર આપ્યું હતું ને, એવું કેવું સિમ્પલ પેપર હતું, બરોબર? એવું સિમ્પલ, એનાથી પણ સિમ્પલ પેપર અહીંયા આવશે. ક્લાસ 3 એ તો પટ્ટાવાળો હતો, ક્લાસ 4 અહીંયા પણ આ તમારી ભરતી ક્લાસ 4માં આવે છે. અને વિદ્યાર્થી મિત્રો ડ્રાઇવિંગની ટેસ્ટ તમારી લેવાની રહેશે. જે વિદ્યાર્થીઓ લેખિતની અંદર પાસ થાય એ બધાને ડ્રાઇવિંગની ટેસ્ટ લેવાની છે અને એના પણ વિદ્યાર્થી મિત્રો 100 ગુણનું તમારું જે ડ્રાઇવિંગ ટેસ્ટ રહેશે. બેલીફ અને પટ્ટાવાળા વિશે વિચારો જરૂર, બિલકુલ બિલકુલ, ભૂક્કા કાઢે એવું પેપર આવે નહીં. આ ક્લાસ 4 છે, બરોબર? આ ક્લાસ 4 છે, આમાં એવું પેપર નહીં આવે. પટ્ટાવાળાનું તમે આ વર્ષે જે પેપર લેવાનું હતું ગયા વર્ષે, એ પેપર જોઈ લેજો એકવાર, બરોબર? એકદમ સિમ્પલ પેપર આવે છે. અને ડ્રાઈવરનું મેરિટ તો નીચું જ અટકશે, ગમે એવું પેપર આવે નહીં, સરળ કાઢે કે અઘરું કાઢે, ડ્રાઈવરનું મેરિટ નીચું જ અટકશે. કારણ કે તમે બધા ઘણા ટાઈમથી છે એ ડ્રાઇવિંગ કરો છો, લેખનમાંથી છે તમે ઘણા બધા દૂર જતા રહ્યા છો. લેખિત પરીક્ષાની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો તો 100 પ્રશ્નો રહેશે અને 100 ગુણ રહેશે, એટલે કે એક પ્રશ્નનો એક માર્ક રહેશે. ગુજરાતીની અંદર તમારું પેપર આવશે. ખોટા ટીક કરશો તો 0.33 માઇનસ થશે એક પ્રશ્નનો. અને વિદ્યાર્થી મિત્રો 90 મિનિટનો તમને સમય મળવા પાત્ર થશે, એટલે કે આમ વાત કરીએ તો 1 કલાક ને 30 મિનિટ જેટલો તમને સમય મળવા પાત્ર થાય છે. હવે આપણે સિલેબસ જોઈએ, શું શું સિલેબસની અંદર પૂછાય છે. તો વિદ્યાર્થી મિત્રો સિલેબસ તમારી સામે છે, બરોબર? ગુજરાતી છે, સામાન્ય જ્ઞાન છે, ગુજરાતની ભૂગોળ છે, ગણિત છે, કરંટ અફેર છે અને રોજબરોજની ઘટનાઓ. પછી અહીંયા વિદ્યાર્થી મિત્રો એમવી એક્ટ, અહીંયા તમને એમવી એક્ટ પૂછાવાનો છે, સાથે સાથે મોટરની કેટલીક બાબતો. અને વિદ્યાર્થી મિત્રો અહીંયા છે એ વાહન વ્યવહારના રૂલ્સ અને નિયમો, એટલે કે આ રોડ સેફ્ટી ટૂંકમાં કહું તો ચાલે, રોડ સેફ્ટી ટૂંકમાં કહું તો ચાલે. ખાસ ડ્રાઈવરને આ બધી બાબતોનું પાયાનું જ્ઞાન વધુ હોવું જોઈએ. એટલે મને એવું લાગે છે કે આ બંને વિષય છે, બરોબર, આ બંને જે છેલ્લા વિષય છે એ ઓછામાં ઓછા 15 માર્કનું વેઇટેજ ધરાવતા હશે, 15 પ્લસ માર્કનું, બરોબર? કેટલા? તો કે 15 પ્લસ માર્કનું આ વિષયો છે એ વિદ્યાર્થી મિત્રો તમારી પરીક્ષાની અંદર વેઇટેજ ધરાવતા હશે.
ટોટલ 7 વિષય છે, 7 વિષય છે અને 100 ગુણ છે, એટલે બધાનું છે એ તમારે 14 14 માર્ક ગણવા પડે ફરજિયાત. બધા વિષય 14 14 માર્ક, એવું કીધું નથી કે કયો વિષય કેટલા માર્કની અંદર પૂછીશું, પણ વિદ્યાર્થી મિત્રો 7 વિષય છે એટલે તમારે 14 14 ગણો તો આ રીતે કંઈક 102 માર્ક જેવું થાય. એટલે અમુક કોઈ ટોપિક હોય તો એમાંથી 10 પ્રશ્નો આવે, તો અમુકમાંથી 15 પ્રશ્નો આવી જાય, એટલું કોઈ ફિક્સ નથી. એટલે આપણે રેશિયો પ્રમાણે આ રીતે ચાલે કે 7 વિષય છે તો આપણે આ રીતે વિદ્યાર્થી મિત્રો માર્કનું ડિવાઇડેડ કરી અને પછી તૈયારી કરવી જોઈએ. એટલે કે કોઈ પણ વિષય વિદ્યાર્થી મિત્રો છોડવો ન જોઈએ. અને તમારે ઓછામાં ઓછા છે એ લેખિત પરીક્ષા છે એની અંદર 45 ગુણ લાવવાના છે. અને જે વિદ્યાર્થી મિત્રો લેખિત પરીક્ષાની અંદર 45 ગુણ લાવશે એને છે એ ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે, બરોબર? કોને 45 ગુણ લાવવાના છે? તો વિદ્યાર્થી મિત્રો જે એસસી, એસટી, ઈડબ્લ્યુએસ અને ઓબીસી આ બધાએ છે એ કેટલા ગુણ લાવવાના છે? તો 45. બાકીના જનરલ કેટેગરી વાળા ઉમેદવારો છે એને કેટલા ગુણ લાવવાના છે? તો કે 50 ગુણ. કેટલા ગુણ લાવવાના છે? ઓછામાં ઓછા 50 ગુણ લાવવાના છે. જો તમે આ ક્રાઇટેરિયા પાસ કરો છો, બરોબર, તો તમને વિદ્યાર્થી મિત્રો ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવશે. હવે ડ્રાઇવિંગ ટેસ્ટ છે એ ક્યાં લેવાશે તો એ પછી પાછળથી નક્કી થશે, અત્યારે કોઈ નક્કી નથી. ઓએમઆર છે એ ઓએમઆર આધારિત તમારી પરીક્ષા રહેશે, બરોબર? એ બધી માહિતી વેબસાઇટ ઉપર વખતો વખત મૂકવામાં આવશે. ચાલો હવે ડ્રાઇવિંગ ટેસ્ટની વાત કરીએ તો 100 માર્કની તમારી ડ્રાઇવિંગ ટેસ્ટ લેવામાં આવશે. કેટલા માર્કની? 100 માર્કની. આની અંદર વિદ્યાર્થી મિત્રો છે કે તમારે સ્ટાર્ટિંગ કરાવવાનું રહેશે, એટલે કે બસને ઉપાડવાની રહેશે. સ્ટાર્ટિંગ એટલે કે બસને ઉપાડવાની રહેશે, બરોબર? ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ફોરવર્ડ ડ્રાઇવિંગ એટલે કે પાછળ લેવાની રહેશે. ત્યારબાદ ટર્નિંગ કરવાનું રહેશે, ઓવરટેકિંગ કરવાનું હશે, એક બસને બીજી બસ દ્વારા ઓવરટેકિંગ કરવાનું હશે, રિવર્સિંગ લઈ જવાની હશે, પાછળ લઈ જવાની હશે, પાર્કિંગ કરાવશે તમને, અને કાર મિકેનિક્સની પરિચિતતા અંગે થોડાક છે એ તમને પ્રશ્નો પૂછશે, બરોબર? અને લાસ્ટની અંદર છે વિદ્યાર્થી મિત્રો સામાન્ય રીતભાત અને તમારું વર્તન કેવું છે, બરોબર, એ વર્તન પણ તમારું જોવામાં આવશે. તો આટલું તમે કરી નાખો તો આના 100 માર્ક તમને મળવાપાત્ર થાય છે, બરોબર? આટલું તમને કરાવે આના 100 માર્ક મળવાપાત્ર થાય છે, બરોબર? ક્લિયર છે? અમદાવાદ અથવા તો જેનું મુખ્ય મથક હશે ત્યાં તમારી ડ્રાઇવિંગ સ્કિલની ટેસ્ટ છે એ લેવામાં આવશે અને ઓછામાં ઓછા 80 ગુણ, 80 તો ભાઈ આરામથી આવે. જે લોકો ડ્રાઇવિંગ કરતા હોય, બરોબર, એ લોકોને ફરજિયાત ઓછામાં ઓછા 80 ગુણ તો આરામથી રમતા રમતા આવે. કારણ કે જે જીએસઆરટીસી નિગમ 50 માર્કની ટેસ્ટ લે છે ને એમાં લગભગ બધાને છે વિદ્યાર્થી મિત્રો એ 45 આસપાસ માર્ક આવે છે, બરોબર? તો આમાં તો તમારે છે 80 માર્ક જ લાવવાના છે, એ પણ 100 માંથી. અને અહીંયા તમારું મેરિટ બનવાનું છે. એક તો લેખિત પરીક્ષાનું મેરિટ પણ બનશે, બરોબર, લેખિત પરીક્ષાનું મેરિટ પણ બનશે અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો છે એ તમારે જે 100 માર્કની ટેસ્ટ લેવાની છે એનું પણ મેરિટ બનશે. એટલે લેખિત પરીક્ષાના 100 ગુણ અને આના 100 ગુણ, તો આ 200 ગુણનું જે ટોટલ થાય છે આ 200 ગુણમાંથી વિદ્યાર્થી મિત્રો છે એ તમારું મેરિટ બનવાનું છે. શું કોઈ પ્રશ્ન છે સર? એક અને બીજી કંડક્ટર બુકની એક લેવાની અને કે બંને લેવાની? એક જ લેવાની ગમે તે.
આ LMV એટલે કે એવું નથી કે તમને બસ જ ચલાવવા દે, LMV ની અંદર કોઈ પણ વાહન આવી જાય, જો એમાં બસનો સમાવેશ થઈ જશે, ફોર વ્હીલનો સમાવેશ થઈ જશે, બરોબર ને? મેં તમને આગળ વાત કરી એમ કે LMV ની અંદર જેટલા પણ વાહનો આવે એ તમામ તમને ચલાવતા આવડવા પડે. ઓકે, ચાલો ત્યારબાદ પસંદગી યાદી છે. પસંદગી યાદી તમારે મેરિટને આધારે તૈયાર કરવામાં આવશે, બરોબર. ત્યારબાદ આગળ વધી જઈએ, નિમણૂક અંગેની અયોગ્યતા. તો પેલા તો ભારતનો નાગરિકતા ન હોય તો એ નહીં ફોર્મ ભરી શકે, એ બધું તમારે જોવાની જરૂર નથી. તમારે જેટલું જરૂરી છે એ બધી વસ્તુ હું તમને કહેતો જઈશ, બરોબર. તમારે જેટલી પણ જરૂર છે એ બધી વસ્તુઓ હું તમને અહીંયાથી કહેતો જઈશ, તો એમાં તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને બાકી બધા જેને ફરજિયાત ફોર્મ ભરવાનું છે એને ફરજિયાત આખો વિડીયો જોવાનો રહેશે અને નોટિફિકેશન પણ વાંચવાની રહેશે. પછી વિદ્યાર્થી મિત્રો ઓનલાઈન અરજી હાઈકોર્ટની વેબસાઇટ ઉપર જઈ અને કરવાની રહેશે. 1000 રૂપિયા ફી ત્યાં ચૂકવવાની રહેશે. ફોટોગ્રાફને એ બધી વસ્તુઓ અપલોડ કરવાની રહેશે. બસ એ જ છે, અહીંયા વધારાનું કંઈ. JPG ફોર્મેટમાં ફોટો હોવો જોઈએ ને એ બધી વસ્તુઓ તમને વિદ્યાર્થી મિત્રો અહીંયા આપેલી છે, બાકી કોઈ વધારાની વસ્તુ આપેલી નથી. ઓકે, તો આ બધી તો માહિતી મળી ગઈ તમને. થોડીક ઉપર છેલ્લી ફરીથી આપણે માહિતી લઈ લઈએ કે કઈ કઈ વાત આપણે કરી અત્યાર સુધીમાં. તો વિદ્યાર્થી મિત્રો હાઈકોર્ટની અંદર જે ભરતી આવેલી છે એની અંદર વાત કરીએ તો આ એનો જાહેરાત ક્રમાંક છે. ડ્રાઈવરની વિદ્યાર્થી મિત્રો પોસ્ટ ઉપર ભરતી આવેલી છે. તમારા જે કાંઈ પણ પ્રશ્નો હશે એ થોડીક વારમાં લઉં છું. તો આ એની 34 જેટલી જગ્યાઓ છે. પગાર છે એનો વિદ્યાર્થી મિત્રો 20,000થી શરૂ થાય છે, બરોબર. 20,000થી શરૂ કરી લગભગ 64,000 આસપાસ છે આનો પગાર થાય છે. ઇન હેન્ડ સેલરી મળે છે, તો 20,000 તો ઇન હેન્ડ મળે, બાકી વધારાનો જે કાંઈ ભથ્થાઓ છે તે મળવાપાત્ર થાય છે. અનુભવની વાત કરેલી છે કે ઓછામાં ઓછો 5 વર્ષનો ડ્રાઇવિંગનો અનુભવ હોવો જોઈએ, 18થી નીચે ઉંમર હોવી ન જોઈએ, 35થી વધારે ન હોવી જોઈએ અને 5 વર્ષની વધારાની છૂટછાટ મળે છે અન્ય કેટેગરીવાળા. પછી તો કે 1000 રૂપિયા ફી OBC વાળાને ભરવાની છે. કોને? OBC વાળાને, સોરી જનરલ વાળાને ભરવાની છે. જનરલ વાળાને 1000 રૂપિયા ફી ભરવાની છે. અને વાત કરું વિદ્યાર્થી મિત્રો અન્ય કેટેગરીના ઉમેદવારોને, તો એને વિદ્યાર્થી મિત્રો 500 રૂપિયા ફી ભરવાની છે, જેની અંદર SC, ST, EWS અને OBC આ બધા આવી જશે. તો આમને 500 રૂપિયા ફી ભરવાની છે. ફટાફટ જોઈએ, કોઈ પણ વધારાનો ટાઈમ વેસ્ટ કર્યા વગર. લેખિત પરીક્ષાની અંદર છે એ 100 ગુણ તમારા લેવાશે, 90 મિનિટનો સમય છે. સાથે સાથે ડ્રાઇવિંગ ટેસ્ટ પણ આપવાની રહેશે. ગુજરાતીમાં પેપર આવશે, 1.5 કલાકનો સમય છે. ક્લિયર છે? આ એનો સિલેબસ છે, તમને આપી દીધો છે. અને આ જે ડ્રાઇવિંગ ટેસ્ટ લેવાની છે એના વિશેની વિગતો છે કે આટલી આટલી વસ્તુ તમને કરાવશે. રેડી? અમદાવાદ જિલ્લા એ તમારું ડ્રાઇવિંગ ટેસ્ટ રહેશે, બરોબર ને? તો અહીંયા સુધી વિદ્યાર્થી મિત્રો તમને બધી લગભગ માહિતી મળી જશે. મારો પ્રશ્ન, એસટી ડ્રાઈવરમાં OBCમાં કેટલું મેરિટ રહેશે? ભાઈ એમાં છે એ લગભગ મેં તમને કહ્યું એ પ્રમાણે 25થી 30 આસપાસ મેરિટ છે એ રહી શકે.
બસના ડ્રાઈવરની ભરતી છે કે મોટર કારના ડ્રાઈવરની ભરતી છે? ભાઈ LMV ના અંદર તમામ વાહનો આવી જશે. LMV એટલે લાઇટ મોટર વ્હીકલની અંદર તમામ વાહનો આવી જશે, બરોબર, તમામ વાહનો આવી જશે. ચલો બીજો કોઈ પ્રશ્ન છે? તો હવે વિદ્યાર્થી મિત્રો ગુજરાત હાઈકોર્ટમાં ડ્રાઈવરની જો તમારે તૈયારી કરવી હોય, બરોબર, ડ્રાઈવરની જે ભરતી બહાર પડી છે આ ડ્રાઈવર ભરતીની તૈયારી કરવી હોય તો તમને કઈ રીતે આપણે મદદરૂપ થઈ શકીએ અથવા તો કઈ રીતે તૈયારી કરવી જોઈએ કે જેથી વિદ્યાર્થી મિત્રો તમે આગળ નોકરીમાં વધારે ચાન્સ રહે. તો પહેલા તો વિદ્યાર્થી મિત્રો કોમ્પિટિશન જે છે, બરોબર, એ કોમ્પિટિશન અહીંયા વિદ્યાર્થી મિત્રો અન્ય કેટેગરી કરતા ખૂબ ઓછી છે. એટલે જો દોસ્તો તમે ઘણા સમયથી એટલે કે 5, 6, 7 વર્ષથી જો ડ્રાઇવિંગ કરતા હોય તો તમારે આમાં ફી ભરી અને ફોર્મ ભરી દેવું જોઈએ. ફી વધારે છે એટલે આમ પણ કોમ્પિટિશન ઘટી જશે, બરોબર. 1500 રૂપિયા ફી છે તો અહીંયા કોમ્પિટિશન ઘટી જશે. હવે વિદ્યાર્થી મિત્રો તમારે જો આની તૈયારી કરવી હોય તો આપણે સિલેબસ પ્રમાણે છે એ એક સરસ મજાનું તમને ઉપયોગી થાય એ પ્રકારની વસ્તુ, જેમ કે ગુજરાતી ભાષા છે તો ગુજરાતી ભાષાની અંદર તમને સાહિત્ય પણ પૂછાય, બરોબર, અને સાથે સાથે વ્યાકરણ પણ પૂછાય. અને સામાન્ય જ્ઞાન છે તો એમાં વિદ્યાર્થી મિત્રો જીકેમાં ઘણી બધા વિષય આવી શકે. ભૂગોળ તમને સ્પેશિયલ આપેલું છે, ગુજરાતનું ભૂગોળ ઓછામાં ઓછું 15 માર્કનું તમને અહીંયા પૂછાઈ શકે છે. ગણિત છે તે 10 થી 15 માર્કનું તમને અહીંયા પૂછાઈ શકે છે. સાથે સાથે કરંટ અફેર છે એ પણ વિદ્યાર્થી મિત્રો 15 માર્કનું તમને પૂછાઈ શકે અને આ બંને થઈને ઓછામાં ઓછું 30 થી 35 માર્કનું પૂછાઈ શકે. તો આ રીતે તૈયારી જો તમારે કરવી હોય તો એના માટે સ્પેશિયલ આપણે બહુ સફળ રહ્યા છીએ. જે GSRTC ડ્રાઈવરનો જે કોર્સ લોન્ચ કરેલો હતો એની અંદર વિદ્યાર્થીઓએ અપ્રતિમ પ્રતિસાદ આપ્યો હતો અને 350 પ્લસ એડમિશન થયા હતા. તો એ જ ડ્રાઈવરની સફળ 2.0 વિદ્યાર્થી મિત્રો આજે આપણે લોન્ચ કરીએ છીએ. જે વિદ્યાર્થીઓને સ્પેશિયલી અહીંયા હાઈકોર્ટની અંદર છે એ ડ્રાઈવરની તૈયારી કરવી હોય તો એવા વિદ્યાર્થીઓ માટે છે જે તમારો સિલેબસ જાહેર થયો છે આ 7 વિષયનો, એ 7 વિષયના સિલેબસને આધારે તૈયાર કરેલા 10 જેટલા મોડલ પેપર, સાથે સાથે એ જેટલા પણ મોડલ પેપરની અંદર પ્રશ્નો હોય 100 પ્રશ્નો, તો એ 100 એ 100 પ્રશ્નોનું વિડીયોનું સોલ્યુશન, એની સાથે જે છે ખાસ તમારી પરીક્ષાની અંદર આ બંને વિષય ખૂબ જ ઉપયોગી એવા વાહન મોટર પાયાનું જ્ઞાન એટલે કે MV એક્ટને લગતું અગત્યનું જ્ઞાન અને સાથે સાથે વાહન વ્યવહાર નિગમને લગતા કેટલાક અગત્યના નિયમો બનાવેલા છે તે નિયમો અને ટ્રાફિક રૂલ્સ એની અંદર ચિહ્નો પણ આવી જશે. તો આ બધી વસ્તુ તમને છે એ વિડીયો, આ બંને વિષય વિડીયો સ્વરૂપે તમને મળવાપાત્ર થશે. એના વિડીયો તમને આપી દેશું, એની સાથે સાથે એનું મટીરિયલ્સ આપી દેશું, બરોબર. મટીરિયલ્સ ઘરે નહીં આવે, એ બધું મટીરિયલ છે એ તમારા વિદ્યાર્થી મિત્રો આપણી એપ્લિકેશનની અંદર આવી જશે, આપણી એપ્લિકેશનની અંદર આવી જશે. તો ખાસ આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી નાખો. વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર છે એપ્લિકેશનની લિંક આપેલી છે અને આ કોર્સ ખરીદવો હોય તો ડાયરેક્ટ આ કોર્સની લિંક પણ આપી દીધી છે. ગણિત વિષય છે એ સિવાયના તમામ જેટલા પણ વિષયો તમને અહીંયા દેખાય છે તમામ વિષયનું મટીરિયલ્સ તમને EPDF સ્વરૂપે મળશે અને સાથે કરંટ અફેરના વિડીયો પણ મળશે અને સાથે સાથે PDF પણ મળશે, બરોબર, વિડીયો અને PDF. તો તમને કયા કયા વિષયના વિડીયો મળશે? તો એક તો પેપર સોલ્યુશનના 10 વિડીયો મળશે, પછી તો કે MV એક્ટના વિડીયો મળશે, મોટર પાયાના જ્ઞાનના વિડીયો મળશે, ટ્રાફિક રૂલ્સના, વાહન વ્યવહાર નિગમને લગતા વિડીયો અને કરંટ અફેરના આટલા વિડીયો મળશે. બાકીના બધું મટીરિયલ્સ મળશે ગણિત વિષય સિવાયનું. અને બધી વસ્તુઓ માત્ર ને માત્ર વિદ્યાર્થી મિત્રો 550 રૂપિયાની અંદર મળે છે. કેટલું? 550 રૂપિયાની અંદર સ્પેશિયલ ઓફર રાખેલી છે. આનો ભાવ ભવિષ્યની અંદર વધી જશે. તો જે પણ વિદ્યાર્થી મિત્રો હોય ગુજરાત હાઈકોર્ટની અંદર છે એ ડ્રાઈવરની અંદર ફોર્મ ભરવા માંગતા હોય અથવા તો ભરવાનું જ છે, જે વિદ્યાર્થી મિત્રો છે અને લાયકાત ધરાવતા છે એ તમામ વિદ્યાર્થી મિત્રો અહીંયા ફોર્મ ભરવાનું છે, બરોબર? કોઈ પ્રશ્ન હોય તો એચવીએમમાં બધા આવે, એલએમવીએમમાં નહીં. હેવી મોટર વ્હીકલની વાત નથી કરી. LVM એટલે વિદ્યાર્થી મિત્રો 75 કિલોગ્રામ વજનથી નીચેના જે કાંઈ વાહનો હોય એ બધા આવે. હેવી મોટર વ્હીકલની અંદર 75 કિલોગ્રામથી વધુનું જે હોય એ બધા એમાં આવે. ક્લિયર છે કમલેશભાઈ? તો જે વિદ્યાર્થી મિત્રો છે એ ઇન્ટરેસ્ટેડ હોય તે ખાસ અહીંયા તમને મેં લિંક આપેલી છે, અથવા તો વિડીયોના નીચે કેમ કોર્સ ખરીદવો એ ઘણા બધા વિદ્યાર્થીઓને ખબર નહીં હોય તો એના માટે થોડીક માહિતી આપી દઈએ. વિદ્યાર્થી મિત્રો, તમારે છે એ Gujarat Gyan એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. કઈ? Gujarat Gyan. અથવા તો વિડીયોના નીચે એપ્લિકેશનની લિંક આપેલી છે, આ લિંકથી Gujarat Gyan એપ્લિકેશન ડાઉનલોડ કરો. એની અંદર વિદ્યાર્થી મિત્રો મોબાઈલ નંબરથી તમે શું કરો, રજીસ્ટર કરો. મોબાઈલ નંબરથી રજીસ્ટર કરો અને વિદ્યાર્થી મિત્રો ત્યારબાદ OTP દાખલ કરી અને લોગિન કરો અને ત્યાં તમને અલગ અલગ કોર્સ બતાવશે. આ કોર્સની અંદર તમારે વિદ્યાર્થી મિત્રો જવાનું છે ડ્રાઈવરની સફરે 2.0. એની અંદર પેમેન્ટ કરશો એટલે ઓટોમેટિક કોર્સ ખુલી જશે. ચાલો, આ તો બધી માહિતી આપી દીધી. લાસ્ટ ડેટ કઈ છે? નિકાંત પટેલ. નિકાંતભાઈ લગભગ 15 જૂન, બરોબર? 15 જૂન છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ માનવામાં આવે છે, 15 જૂન. અત્યારે હાલની અંદર તમે છે હાઈકોર્ટ ઓજસ આ રીતે લખશો એટલે વિદ્યાર્થી મિત્રો એની અંદર આખી નોટિફિકેશન આવશે, એની અંદર રજીસ્ટર થઈને એપ્લાય કરી જ દેજો. હાઈકોર્ટ ઓજસની અંદર છે એ તમે રજીસ્ટર કરીને એપ્લાય કરી દેજો. ક્લિયર છે? ઉવી વઢિયારી, આ કોર્સ હું નથી બહાર પાડવાનો, બેલીફને પટ્ટાવાળાનો.
ડ્રાઈવરને કોઈ પ્રશ્ન હોય તો ઝડપથી કોમેન્ટ કરી દો ભાઈ. ડ્રાઈવરને લગતા કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દો. તમે દોસ્તો લેખિત પાસ કરો તો પછી જે તમારી જે ડ્રાઇવિંગની ટેસ્ટ લેવાની છે એ ટેસ્ટની અંદર કઈ કઈ રીતનું આવશે બધું માર્ગદર્શન તમને મળશે, બરોબર? બધું માર્ગદર્શન તમને હાલની અંદર ફરજ બજાવતા કોઈ ડ્રાઈવર હોય તો એની પાસેથી તમને માર્ગદર્શન મળશે. ઓકે, લગભગ કોઈ વિદ્યાર્થીઓના અહીંયા પ્રશ્ન લાગતા નથી, બરોબર? લગભગ કોઈ તમારા પ્રશ્નો નથી. તો જે વિદ્યાર્થી મિત્રો હોય, ઇન્ટરેસ્ટેડ હોય એ ખાસ સંપર્ક કરી શકે છે, બરોબર? ખાસ સંપર્ક કરી શકે છે. આપણો મોબાઈલ નંબર છે, આપણો મોબાઈલ નંબર અહીંયા આપણે છે એ લખીએ છીએ. આ નંબર ઉપર ગમે ત્યારે પાછળથી કોઈ વિદ્યાર્થી મિત્રો હોય, વિડીયો જોતા હોય અને કાંઈ પણ આમાં હેલ્પની જરૂર પડે અથવા તો કોર્સ બાબતે કોઈ પ્રશ્ન હોય તો આ નંબર ઉપર વિદ્યાર્થી મિત્રો છે એ તમારે મેસેજ કરવાનો છે, 9819195, બરોબર? આ નંબર ઉપર તમે મેસેજ કરી અને પાછળથી રેકોર્ડેડ જોઈ રહેલા વિદ્યાર્થીઓ હોય તે મને મેસેજ કરી શકે છે. ફર્સ્ટ એડની જરૂરિયાત નહીં પડે ભાઈ, આમાં તમારે ફર્સ્ટ એડની જરૂરિયાત નહીં પડે. માત્ર ને માત્ર વિદ્યાર્થી મિત્રો લાયસન્સ, બરોબર? લાયસન્સની જરૂર પડશે, લાયસન્સની જરૂર પડશે અને ધોરણ 12 પાસ, સોરી ધોરણ 10 પાસ, બરોબર? ધોરણ 10 પાસ જ માગેલું છે, 12 પાસ પણ નથી માગેલું. તો 10માની તમારી જે માર્કશીટ છે એ 10માની માર્કશીટની જરૂર પડશે. એટલે કે 10માની માર્કશીટ તમારી પાસે હશે તો ચાલશે, બરોબર? આ બે વસ્તુ અહીંયા ખાસ જોવે અને એક અનુભવનું પ્રમાણપત્ર, અનુભવનું પ્રમાણપત્ર. અને આ પ્રમાણપત્ર છે એ તો બધેથી મળી જ જાય, તમને બધાને ખબર જ છે આપણે કઈ રીતે મેળવીએ છીએ. જો તમે ઘણા સમયથી છે 1-2 વર્ષથી કરતા હોય ડ્રાઇવિંગ, તેમ છતાં વિદ્યાર્થી મિત્રો છે એ તમારે ઘણા સમયનું લેવું હોય તો એવું તો મળી જતું હોય, બરોબર? અનુભવનું પ્રમાણપત્ર કે હું ઘણા સમયથી ડ્રાઇવિંગ કરું છું, તો આના માટેનું અનુભવનું પ્રમાણપત્ર પણ તમારી પાસે હોવું જોઈએ. ક્લિયર છે? આ ત્રણ વસ્તુ માગશે. Okay, limited private vlog, okay. હા, ઓબીસીમાં 37 ઉંમર ચાલે હો, ઓબીસીમાં 37 વર્ષ ઉંમર ચાલે. તમારે જે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હોય ને, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ દાખલા તરીકે 15 જૂન છે, તો 15 જૂન પહેલા તમારી ઉંમર છે એ 37થી વધુ ન થઈ જવી જોઈએ. 37 હોય તો ચાલે, 38 ન થઈ જવી હોવી જોઈએ. ક્લિયર છે રણજીતભાઈ?
ચલો, તો આજનો લેક્ચર છે તે ઇમ્પોર્ટન્ટ માહિતી હતી, એ બધી માહિતી તમને આપી દીધી છે. કોઈ પણ પ્રશ્ન હોય તો આપણો નંબર આપેલો છે, એ નંબર ઉપર મેસેજ કરી શકો છો. ચલો ત્યારે વિડીયોને લાઇક કરવાની બાકી હોય તો લાઇક કરી દેજો. મળીએ છીએ નવા વિડીયોમાં કંઈક નવી માહિતી સાથે. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.